અવધૂત ચિંતન Shree Gurudev Datt. આપણે સંત પુરુષોના જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે અને તેમાં બેળગાંવના શ્રી કાણે મહારાજ તો એમનું જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. એમણે ભક્તો સાથે અનેક તીર્થયાત્રાઓ કરી હતી. તીર્થયાત્રા જો આપણે કરીએ તો એના વિશે દરેક તીર્થક્ષેત્રનો મહિમા અલગ અલગ હોય છે અને એમાં એવું કહ્યું છે કે કાશ્યામ મરણ મુક્તિ સ્મરણાદ અરુણાચલમ શ્રીશૈલ્ય શિખરમ દ્રષ્ટવા પુનર્જન્મ ન વિદ્યતે. આ શ્લોકનો અર્થ આપણે બાહ્યતઃ જોઈએ તો કે કાશી ક્ષેત્રમાં જો કોઈનું પણ મૃત્યુ આવે તો તેને મોક્ષ મળે છે અથવા એ મુક્ત થાય છે. અને જે અરુણાચલ પર્વત છે તો તેના સ્મરણ માત્રથી પણ ભક્તને મુક્તિ મળે છે. અને જે શ્રીશૈલ છે તો મલ્લિકાર્જુન શિવલિંગનું, તો એ શ્રીશૈલના શિખરનું જો દર્શન આપણે કરીએ તો તેને પુનર્જન્મ થતો નથી. તો આવો આ બાહ્યતઃ શ્લોકનો અર્થ છે, પરંતુ સાચો અર્થ એનો અલગ છે. કાણે મહારાજે કાશી યાત્રાના સમયે તેમણે જોયું તો એક ત્યાંનો વૈદિક બ્રાહ્મણ હતો, પંડિત હતો, અને એ કોલેરાની જે મહામારી થઈ તો તેમાં તે મૃત્યુ પામ્યો છે. અને તેની જે અંત્યેષ્ટિ ક્રિયા થાય તો કોલેરાની સાથમાં ઘણા બધા લોકો મૃત્યુ પામતા હોય છે. એક જ શેરીમાં પાંચ પાંચ દસ દસ રોજના પણ મૃત્યુ પામતા હોય છે. તો તે સમયે અર્ધોદહિક એટલે અંત્યેષ્ટિ ક્રિયા બધી શાસ્ત્રીય રીતે થતી નથી. તે પંડિતની અર્ધોદહિક ક્રિયા અને સંસ્કાર, જે સોળ સંસ્કાર હોય છે એમાં જે અંત્યેષ્ટિ સંસ્કાર છેલ્લો છે એ પણ બાર દિવસ સુધીનો તો હોય જ છે, તો એ સંસ્કાર થઈ શક્યો નથી અને તેથી એ પંડિત એ પિશાચ રૂપ થયા છે. અને પિશાચ યોનિમાં લગભગ દસ વર્ષ રહ્યા પછી જ્યારે કાણે મહારાજ કાશી યાત્રા નિમિત્તે કાશીમાં ગયા તો ત્યાં કાણે કાકાને તે પંડિતના પિશાચે વિનંતી કરી કે અમને આ યોનિમાંથી તમે મુક્ત કરો. તો આ પ્રમાણે તે પંડિતના શિષ્ય દ્વારા કાણે મહારાજે તે પંડિતની અંત્યેષ્ટિ સંસ્કાર કરીને તે યોનિમાંથી તેમણે મુક્તિ અપાવી છે. કાશીમાં મરણ આવ્યા છતાં પણ કેમ મુક્તિ મળી નથી, આનું કારણ શું? આ તો એક પ્રશ્ન ઊભો જ રહ્યો. આના વિશે કાણે મહારાજ કહેવા લાગ્યા કે આનો આંતરિક ગૂઢાર્થ અલગ છે અને તે તમે આ રીતથી સમજો. કાશ્યામ મરણાત એટલે આનો અર્થ છે કે દેહભાવનો જો અંત થાય, જીવને મુક્તિ અથવા મોક્ષ મળે છે. તો એ દેહનો ભૌતિક નષ્ટ થવું એ નથી, દેહભાવ જેનો પણ નષ્ટ થયો છે તો તે મુક્તિ મેળવે છે અથવા તે મોક્ષ મેળવે છે. અને દેહ એ જ આપણી કાશી છે. અને આ પ્રમાણે અરુણાચલનું સ્મરણ એટલે શું? તો સૂર્યનો જે સારથી છે તે અરુણ એ પાંગળો છે, લંગડો છે. કેમ કે એને તો રથ દ્વારા જ બધી પરિક્રમા કરવાની છે, તો પોતે બિલકુલ ચાલતો નથી. તો આ પ્રમાણે આપણે પણ નામસ્મરણ કરવાને લીધે આપણું જે મન છે એ લંગડું થઈ જવું જોઈએ, બીજે ક્યાંય ભટકવું ન જોઈએ. ફક્ત ઈશ્વરના નામમાં જ એણે આસક્તિ રાખવી જોઈએ. આવું જો થાય તો તે કોઈ પણ સ્થળે સ્થિર ન થાય. તો સ્મરણાત અરુણાચલમ એટલે કે નામસ્મરણને લીધે મન અરુણ એટલે કે લંગડું અચળ થઈ જવું જોઈએ. અને શ્રી શૈલ શિખરના દર્શન કરીએ એટલે શ્રી શૈલ શિખર ક્યાં આવ્યું? તો બ્રહ્મરંધ્રમાં જ્યારે પ્રાણ જો મળે છે ત્યારે તેને પુનર્જન્મ કદી પણ લેવો પડતો નથી. આ બધું જ નામસ્મરણને લીધે સાધ્ય થતું હોય છે. માટે તમે બધા લોકોએ નામસ્મરણ કરો, આ જ તેનો ગૂઢ અર્થ છે એમ કાણે મહારાજ તેમના ભક્તોને કહેવા લાગ્યા છે. આ જ રીતથી ઔર્ધ્વદૈહિક સંસ્કારનું મહત્વ. ઘણા બધા લોકો એમ માને છે કે મૃત્યુ થયા પછી જે અંત્યેષ્ટિ ક્રિયા છે તે એકવાર શબને બાળી નાખ્યો એટલે થઈ ગયું, બીજી કોઈ વિધિ કરવાની જરૂર નથી. ઘણા લોકો એમ પણ દલીલ કરે છે કે પરદેશમાં ક્યાં આવી વિધિ બધા લોકો કરે છે, પણ દરેક ધર્મ અને સંપ્રદાય અનુસાર જ્યારે ભૌતિક દેહ નષ્ટ થાય છે તો તેના વિધિ અલગ અલગ આપેલી હોય છે અને એ રીતથી વિધિ કરવી જરૂરી છે. જો ન કરીએ તો એ જીવાત્માને ગતિ મળતી નથી અને તેઓ પછી પ્રેત કે પિશાચ થઈને બીજા લોકોને ત્રાસ પણ આપતા હોય છે. તો પૂનામાં લક્ષ્મી રોડ ઉપર એક ગૃહસ્થ રહેતા હતા અને તેઓ ખૂબ શ્રીમંત પણ હતા અને તેમને શાસ્ત્રોમાં કહેલા ધર્મ વિશે બિલકુલ આદર ન હતો. આમ તો તેઓ અનેક સંસ્થાઓને દાન વગેરે આપતા હતા, પણ ધાર્મિક ક્રિયા પ્રત્યે તેઓ તેમને બિલકુલ આદર ન હતો. તો તેમણે જે મૃત્યુપત્ર લખ્યું હતું તેમાં તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે તેમના મૃત્યુ પછી કોઈ પણ સંસ્કાર હિન્દુ પદ્ધતિના કરવાની જરૂર નથી. આગળ જતા એ ગૃહસ્થનું મૃત્યુ થયું અને તેમનો જે દીકરો હતો એ મુંબઈમાં રહેતો હતો અને આ ગૃહસ્થે પોતાનું જે પૂનામાં રહેતા હતા એ ઘર એક ખ્રિશ્ચન ગૃહસ્થને રહેવા માટે આપ્યું હતું અને તે ખ્રિશ્ચન ગૃહસ્થની જે પત્ની હતી તો એમાં આ મૃત્યુ પામેલા શ્રીમંત વ્યક્તિનો સંચાર ચાલુ થયો છે અને એ કહેવા લાગ્યું છે કે આ ઘરનો માલિક તો હું છું અને મારા દીકરાને મુંબઈથી તમે બોલાવી લો. તો તે લોકોએ આ મૃત્યુ પામેલા ગૃહસ્થના દીકરાને મુંબઈથી પૂનામાં બોલાવે છે અને એ દીકરો આવ્યા પછી એ ગૃહસ્થે સંચાર દ્વારા જણાવ્યું છે કે મારું મૃત્યુ થયું અને ચાર છ મહિના થયા છે, પરંતુ અંત્યેષ્ટિ સંસ્કાર ન થવાને લીધે હું ખૂબ જ કષ્ટ ભોગવી રહ્યો છું અને અન્નના ઢગલા મને દેખાય છે અને પાણી પણ ઠેક ઠેકાણે ભરેલું દેખાય છે, પણ તેને હું ખાઈ શકતો નથી અથવા પાણી પી શકતો નથી. મેં અનેક સંસ્થાઓને દાન પેટે ઘણા બધા પૈસા આપ્યા છે, પણ તેનો અહીં બિલકુલ ઉપયોગ થતો નથી. એમનો જે દીકરો હતો એ કહેવા લાગ્યો કે તમે જ મૃત્યુપત્રમાં લખી ગયા હતા એ પ્રમાણે અમે કર્યું છે અને હું પણ આ બધી કોઈ વિધિમાં માનતો નથી. આજથી હું તમારા માટે કોઈ પણ વિધિ કરીશ નહીં. એમ કરીને એમનો દીકરો મુંબઈ પાછો ગયો છે. આગળ જતા એ મૃત્યુ પામેલો ગૃહસ્થ એ બોમ્બેમાં એમની જે વહુ હતી તો એ વહુ ઉપર આરૂઢ થયો છે અને ત્યારે એ પુત્રને ખબર પડી કે આમાંથી છૂટવા માટે કંઈક ઉપાય કરવો જોઈએ. આથી તે કાણે મહારાજ પાસે આવ્યો ત્યારે કાણે મહારાજે તેને કહ્યું કે પિતાની અંત્યેષ્ટિ સંસ્કાર તારે કરવા જોઈએ અને શ્રાદ્ધાદિ કર્મ કર્યા પછી તેમની બાધા ઓછી થઈ છે, તો આમાંથી એ જ બોધ લેવાનો કે જે મૃત્યુ પછી અંત્યેષ્ટિ સંસ્કાર દસ કે બાર દિવસ સુધીના હોય છે તો તે આપણે અવશ્ય કરવા જોઈએ. કાણે મહારાજ તેમનું જીવન ચરિત્ર અને ઘણી બધી બાબતો છે. લોકોને અનેક પ્રકારના કષ્ટ પીડા થતી હોય છે, તો તેવા સમયે કેટલાક લોકો ગ્રહ શાંતિ કરે છે, ગ્રહ અનુસાર દાન પણ આપે છે. એ દાન કેટલું આપવું જોઈએ એ વિશે કાણે મહારાજે કહ્યું કે એનું પણ એક કોષ્ટક છે. જે વ્યક્તિને પીડા નિવારણ કરવી છે તેના વજન જેટલું જ પ્રત્યેક ગ્રહ અનુસાર અનાજ અને તે અનાજની કિંમત જેટલી દક્ષિણા રોકડી બ્રાહ્મણને આપવી જોઈએ, તો જ એની કષ્ટ પીડા દૂર થતી હોય છે. તો કાણે કાકાએ આ પ્રમાણે એક દુકાનદારની પત્નીની પીડા દૂર કરી હતી અને તે જ્યારે હવે બચશે નહીં એવું ડોક્ટરે કહ્યું ત્યારે તે સ્ત્રીના પતિ એ પત્નીને લઈને કાણે મહારાજ પાસે આવ્યા છે. કાણે કાકાએ જોયું તે સ્ત્રીનો ચંદ્ર એ બગડ્યો હતો જન્માક્ષરમાં અને પ્રથમ ચંદ્રગ્રહ માટે ચોખા એ પત્નીના વજન જેટલા અને એની જેટલી પણ કિંમત થતી હોય એટલી દક્ષિણા નાણાંના સ્વરૂપમાં અને નાગરવેલના પાન અને સુપારી આ બધું તૈયાર રાખ્યું છે અને એક ભિક્ષુકને એમણે બોલાવે છે. યોગાયોગથી એ ભિક્ષુકને ચોખાની જરૂર હતી, તો કેટલા ચોખા અને દક્ષિણા તે ભિક્ષુકને મળતા તે સંતુષ્ટ થયો છે અને આ રીતથી ચંદ્ર સુધારવાને લીધે તે સ્ત્રીનું મૃત્યુ ટળી ગયું છે. આ જ પ્રમાણે પછી શુક્ર માટે તેમને દાળ એ દાનમાં આપી છે અને તેની સાથે તે સ્ત્રીનું તેજ પાછું આવ્યું છે અને તાજી એમ તાજગી એને અનુભવી છે. આ રીતથી નવગ્રહના બધા જ દાન આપવા થકી એ સ્ત્રીનું સ્વાસ્થ્ય સુધર્યું છે અને પછી તેને સંતાન વગેરે પણ થયા છે. અનેક સિદ્ધાંતો છે, અનેક વાતો શાસ્ત્રોમાં લખેલી છે. એ શાસ્ત્રમાં લખેલી વાતો પ્રમાણે આપણે જ્યારે પણ જીવનમાં આપણે ઉતારીએ તો આપણને અવશ્ય ફાયદો થતો હોય છે. અને આ રીતથી કાણે મહારાજે અનેક લોકોને માર્ગદર્શન આપીને તેમના દુઃખ દૂર કર્યા છે અને અનેક લોકોને તેમણે ધર્મ માર્ગે પણ વાળ્યા છે. તો આ પ્રવચન શૃંખલામાં આ કાણે મહારાજનું જીવન ચરિત્ર અહીં આપણે સમાપ્ત કરીએ છીએ અને પછી બીજા કોઈ સંત ચરિત્રને આપણે શ્રવણ કરીશું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. જય જય રઘુવીર સમર્થ.